મમ્મી, મને ખૂબ દુખી રહ્યું છે.
બેટા, તું અહીંયા જ રહેજે, હું હમણાં જ આવું છું.
કબૂતરી.
મહારાણી, જો કેવું થઈ ગયું! મને કહે, શું તકલીફ છે? મહારાણીજી, મારા બચ્ચા ઉપર હમણાં બાજે હુમલો કર્યો હતો. તેની પાંખમાં ખૂબ ઊંડો ઘા થયો છે. તેમાંથી લોહી નીકળે છે. અરે બાપ રે! ચાલો, હું હમણાં જ આવીને તેને જોઉં છું.
ચકલી રાણી કબૂતરીની સાથે ઉડીને તેના ઘરે પહોંચી.
આ, મમ્મી!
બેટા, હેરાન ના થઈશ.
બચ્ચું જમીન પર પડ્યું હતું અને તેની પાંખમાંથી લોહી નીકળતું હતું. ચકલી રાણીએ પોતાની આંખો બંધ કરીને કહ્યું કે,
હે મારી જાદુઈ શક્તિઓ, આ બચ્ચાનો ઘા દૂર કરીને તેને એકદમ તંદુરસ્ત બનાવી દો.
આટલું કહેતા જ તેના કપાળ પર લાગેલા હીરામાંથી એક પ્રકાશ નીકળ્યો અને તે બચ્ચા પર પડ્યો. બચ્ચાનો ઘા ભરાઈ ગયો અને તે એકદમ સ્વસ્થ થઈ ગયું.
મમ્મી, હું તો એકદમ સરસ થઈ ગયો.
ધન્યવાદ, મહારાણી. જો તમે ના હોત તો અત્યાર સુધી મારું બચ્ચું જીવતું ના હોત. તેવું ના કહીશ, સોની કબૂતરી. ભગવાન હંમેશા બધાને તંદુરસ્ત રાખે.